ભાઈ, બાવીસ તારીખના રોજ ખાલી ઓનલી ફોર પાંચસો રૂપિયામાં કાર્બન ક્લીન તમારી ગાડી થવાની છે. આખા રાજકોટમાં કે ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ તમે હશો, બુકિંગ કરાવી લેશો એટલે તમારું એ દિવસે બુકિંગ કરી દેશે, પૈસા આપી દો એટલે તમારું ટોકન આપી દેશે. અને તમે એ દિવસ પછી પણ તમે જો આવશો ત્યારે તમને વાંધો નહીં આવે. અને કદાચ એ તારીખે બાવીસ તારીખે તમને રૂબરૂ પણ કરી આપશે પાંચસો રૂપિયામાં.
ગમે ત્યારે.
અને એના પછી એક હજાર રૂપિયામાં તમારી ગાડી કાર્બન ક્લીન કરવાની છે. એટલે ખાસ આપણો વિડીયો જોઈને આવો એટલે તમને આ ફાયદો થવાનો છે. આખું એડ્રેસ, લોકેશન ક્યાં આવ્યું છે બધું તમને આખા વિડીયોમાં તમને આપવાનું છે. ભાઈ, આખા ગુજરાતમાં અત્યારે ડંકો વગાડતું હોય ને તો કાર્બન ક્લીન વાળું છે.
હમ
અને એમાં અત્યારે શ્રીરામ વાળા જે ભાઈ લઈને આવ્યા છે, ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ વાળા, એ મશીન લઈ આવ્યા છે.
હમ
એમાં બાવીસ તારીખે તમે પાંચસો રૂપિયામાં કોઈ પણ ગાડી પચાસ ટકા ડિસ્કાઉન્ટમાં
હા, બાવીસ તારીખે, કારણ કે અમે રામ, અમારું નામ જ SHREE RAM tour travel, SHREE RAM carbon clinic અને શ્રી રામનું મંદિર અને એની પ્રાણ પ્રતિષ્ઠાના મહોત્સવ હાલતો હોય તો અમે શ્રી રામ નામ ઉપર હાલી છીએ, તો અમે પચાસ ટકા ડિસ્કાઉન્ટ આપી છીએ.
પબ્લિકને ફાયદો કરાવી દો.
જોરદાર ફાયદો, પચાસ ટકા ડિસ્કાઉન્ટ
અને નામ છે એટલે તમે પાછું હજાર રૂપિયામાં સ્કીમ રાખી દીધી છે.
હજાર રૂપિયામાં શ્રી રામનું નામ ઉપર હાલે.
કદાચ બાવીસ તારીખ પછી પણ કોઈ આવી રહ્યું છે
બાવીસ તારીખ પછી બુકિંગ કરાવી દીધું બાવીસ તારીખે, પછી આખા મહિનામાં ગમે ત્યારે આવે તો એને હજાર રૂપિયામાં ચાર્જમાં થશે, હજારમાં જ આપીશું.
હજારમાં જ આપીશું. હોય ગોંડલમાં રહેતા હોય, આજુબાજુમાં બીજી જગ્યાએ રહેતા હોય, મોરબી રહેતા હોય, તો તમે ખાલી ફોન ઉપર બુકિંગ કરાવી દેશો કે ભાઈ મારે હું આવી શકું એમ નથી, તમે બુકિંગ લઈ લ્યો, પૈસા લઈ લ્યો, અમારી ગાડી કદાચ પંદર દિવસે, મહિને, વર્ષે ગમે ત્યારે આવે ત્યારે આપણે એને પાંચસો રૂપિયા લેખે કરી આપીશું.
બાર ગામ આખા મહિનામાં ગમે ત્યારે આવે. હા, પાંચસો રૂપિયામાં ત્યારે જે દિવસે બુકિંગ કરાવી ગયું ગમે ત્યારે આવે પાંચસો રૂપિયા.
અને બાવીસ તારીખ પછી પણ જો તમે આવી રહ્યા છો, કદાચ વિડીયો લેટ થઈ ગયો, મિસ થઈ ગયો, તો તમને હજાર રૂપિયામાં જ, કારણ કે આખા રાજકોટમાં તમને આ ભાવમાં ક્યાંય નહીં આપે.
હા, તો હજાર.
અને અહીંયા કોઈ પણ સીસી આવે, કારણ કે અત્યારે રાજકોટમાં એવી રીતના સીસી ઉપર ભાવ ચાલતા હોય છે.
હા, કોઈ પણ સીસી, ગમે એટલા સીસી હોય, અલગ અલગ સીસી ઉપર અલગ અલગ ભાવ હોય, જેટલા સીસી હોય એ પ્રમાણે. પણ આપણે બધા ગમે એટલા સીસીનું આવે એક જ ભાવ હજાર રૂપિયા.
તો હવે રા અને એડ્રેસ કહી દો મને પહેલા, કદાચ કોઈને આવવું હોય.
એડ્રેસ આપણે બાપા સીતારામ ચોક, રિયલ પ્રાઇમ, શ્રીરામ કલરવાળાથી સીધું મવડી ગામમાં તમે આવો, શાલીભદ્ર એપાર્ટમેન્ટ, હનુમાન બાપાના મંદિરની બાજુમાં.
હા, બરાબર. અને બહાર તમને ગાડી જોવા મળી જશે અને આ બોર્ડે જોવા મળી જશે.
આ ગાડી આ બોર્ડ જોવા મળી જશે, બહાર ગાડીઓ છે.
તો હવે મશીન કેવી રીતના કામ કરે છે આપણે બતાવીએ.
કાંઈ વાંધો નહીં, ચાલો ચેક કરી લે.
અને ઝંડો આવી ગયો છે ભાઈ આપણો, કારણ કે આ ઓફર સ્પેશિયલ આપણા જે જેટલા લોકો જે રામ ભગવાનને માની રહ્યા છે અને એ આ જે તહેવાર છે ને ભાઈ, એ આજનો તહેવાર થઈ ગયો છે.
હા હમ
જોકે
હા
હવે આ મશીન આપણું બતાવી દઈએ કે ટેકનોલોજી વાળું મશીન છે, એમાં કેટલા કિલોમીટર ચાલી છે ગાડી, બધું જ આખું ડિટેલ્સમાં જણાવી દે.
હમ બધું ઓટો સિસ્ટમ જ છે, કોઈ વસ્તુ નથી. ઓટો સિસ્ટમ તમારે લખેલું જ આવે, છસોથી અઢારસો સીસી, અઢારસો સીસીથી ત્રણ હજાર સીસી, ત્રણ હજાર સીસીથી ઉપરનું હોય દસ હજાર સીસી સુધીના વાહન થઈ શકે.
હમ બરાબર. આપણે દસ હજાર સીસી સુધીના વાહન આમાં ચાલે.
દસ હજાર સીસી, હા, દસ હજાર સીસી.
તો મારા ઓલા તમે હમણાં કહેતા હતા કે આ ગાડીમાં ફાયદો થયો છે, એ કોણ કોણ હતું?
એ આપણે આ બાજુ આવી જાઓ ભાઈ.
ગાયત્રી મોટર ડ્રાઇવિંગ સ્કૂલવાળા રણજીતભાઈ છે, બરાબર છે.
હા હા હા
એને ગાયત્રી સ્કૂલનું મોટું કામકાજ છે, ડ્રાઇવિંગ સ્કૂલ, ડ્રાઇવિંગ શીખવાડે છે બધી ગાડીનું.
હમ
એની ખુદની દસ ગાડી કરાવી ગયા છે.
પછી બીજું
બીજા અમારે કૃષ્ણા ટૂર ટ્રાવેલ્સ ધર્મેશભાઈ, એ પોતાની ખુદની પણ દસ ગાડી કરાવી ગયા છે.
મારે કૃષ્ણા ટૂર એન્ડ ટ્રાવેલ્સનો છે. હું પાંચ ગાડી
ઉભા રહી, હું તમને એક જ મિનિટ ઉભા રહ્યો. હવે તમે મને આમાં જ બોલી છે. આપણે તમને ખબર છે, તમને ખબર છે કે કોઈ દિવસ કાર્બન ક્લીન મશીન આપણે શું કહેવાય, એન્જિન ખોલ્યા વગર કાર્બન ક્લીન થતો નતો. આપણે પહેલેથી ખબર હતી, પણ આ વિશ્વાસ નતો હતો. પછી તમને વિશ્વાસ ક્યારે આવ્યો કે આપણે આ કરાવવું જોઈએ?
કરાવી, હા.
લાવે
મારી પાસે, હું કૃષ્ણા ટૂર એન્ડ ટ્રાવેલ્સમાંથી આવું. મારી પાસે પાંચ ગાડી છે. હું કરાવી ગયો પાંચ ગાડીમાં પિકઅપ વધી જાય, એવરેજ વધી જાય અને ગાડી હાવ શાંત થઈ જાય. રિઝલ્ટ બહુ સારું, સો સો ટકા.
આખું તમારી ગાડીમાં કરાવેલું છે, એટલે બીજા લોકોએ કરાવવું જોઈએ કે ન કરાવવું?
હા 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 મારી ગાડીમાં કરાવેલું. કરાવવું જોઈએ લોકોને. પચાસ ચાલીસ પચાસ હજાર હાલી જાય પછી એને કરાવવું જોઈએ.
તમારી તો ડ્રાઇવિંગ સ્કૂલ છે અને તમને તો તરત પહેલા ખબર પડી જાય કે ભાઈ આપણે આ કરાયા પછી ફાયદો થાય કે ન. તો તમારો અનુભવ શું હતો?
ગાડી દબાતી હોય, એવરેજમાં કાંઈ પ્રોબ્લેમ હોય, મારે ચાર ગાડીનું કામકાજ કરાવેલું, એ કરાવ્યા પછી ઘણો ફાયદો છે. એટલે એકવાર અવશ્ય મુલાકાત લેજો ચોક્કસ.
તો કમલેશભાઈ, તમારી ગાડી વધારે હાલી જાય ને દબાઈને પિકઅપ ઘટી જાય ને એવરેજ ઘટી જાય તે પછી તમે આવો એવું નથી. તમારી ગાડીમાં નોર્મલ કાંઈ ફોલ્ટ ન હોય છતાં તમે કરાવો ને તો તમને ગાડી હલાવવાની મજા આવશે, એવરેજ વધી જાય, પિકઅપ વધી જાય, અને બરાબર. એટલે રાહ નહીં જોવાની કે તમારી ગાડી વધારે હાલી જાય ત્યારે ચાલીસ ત્રીસ ચાલીસ હજાર પચાસ હજાર હાલી ગઈ તો એ કરાવી નાખવાનું. ડ્રાઇવિંગની એક મજા જ અલગ આવશે.
હા, ઘણા લોકોને એવું હોય કે ભાઈ મારી ગાડી અસલ ચાલે છે, કમ્પ્લીટ છે, તો હું શું લેવા કરાવું?
હમ હા
ના, કારણ કે ઘણી વસ્તુ એવી છે કે પછી બહુ વધારે પ્રોબ્લેમ થઈ જાય ને પછી તમે કરાવો તો એનો કોઈ મતલબ નહીં.
હા પછી કરાવો ને એનો કોઈ મતલબ નથી.
પછી તો અમુક વસ્તુ હેડ ખોલાવવું જ પડે કે પ્રોબ્લેમ થાય.
હા, હેડ ખોલાવવો જ પડે.
પણ અમુક અમુક સો ચાલીસ હજાર કિલોમીટર કે પચાસ હજાર કિલોમીટર તમારી ગાડી ચાલી ગઈ ને,
હા, અમુક ટાઈમે તમે કરાવતા રહ્યો ને તો રિઝલ્ટ જોરદાર આવે, તમને ગાડી હલાવવાની મજા જ એટલી આવે.
હા, એટલે પછી જે તમારો ભવિષ્યમાં તમારા પ્રોબ્લેમ એન્જિન ખોલાવવાની પ્રોબ્લેમ નહીં કે હેડ ખોલવાની પ્રોબ્લેમ નહીં આવે.
હા, નો આવે, એ હેડના પ્રોબ્લેમ નો આવે.
તો હવે આપણે નોર્મલ આ મશીનને કેટલી વાર લાગે છે?
નોર્મલ ત્રીસ મિનિટમાં આપણે કમ્પ્લીટ થઈ જાય ફોર વ્હીલમાં, ટુ વ્હીલમાં પંદર મિનિટ.
ત્રીસ મિનિટમાં કમ્પ્લીટ. બરાબર, તો આપણે ચાલુ કરી દઈશું.
હમ કોઈ વાંધો નહીં.
આને વાપરવું બહુ ઇઝી છે ને, ડાયરેક્ટ ખાલી આ બોલ્ટ જ ખોલવાના.
હમ ખાલી બોલ્ટ ખોલી એર ફિલ્ટર સેટ ઢીલું કરી અને આ જ નળી લગાડવાની થશે, બરાબર. એક મિનિટ ચાલુ જ કરી દો બારી.
હમ ના, ઓલું લઈ લેજે પછી કાઢાવીને પાછું.
ઓટો સિસ્ટમ આવે, અહીંથી ચાલુ કરો.
હમ હમ
ઓટો સિસ્ટમની અંદર ઓટોમાં ટચ કરો, પછી two wheeler, rickshaw, four wheeler અને બસ, આ બધાના ઓપ્શન આવે. એમાં આપણે ફોર વ્હીલ કરવી હોય તો ફોર વ્હીલમાં ટચ કરો, પછી છસોથી અઢારસો સીસી, અઢારસોથી ત્રણ હજાર સીસી, ત્રણ હજાર સીસીથી ઉપર.
હમ
એટલે આપણે ધારો કે અઢારસો સીસીની ગાડી કરવાની છે ત્યાં સુધી એમાં ઓકે માર્યું, પછી કિલોમીટરની રેન્જ આવે પિચોતેરથી એક લાખ પચીસ, એક લાખ પચીસથી ઉપર ગમે એની ઉપર ઓકે, અને સ્ટાર્ટ કરો એટલે મશીન ચાલુ થઈ ગયું.
બરાબર બરાબર.
આને કેટલી મિનિટ થશે? પચીસ મિનિટ, ત્રીસ મિનિટ.
ત્રીસ મિનિટ, ત્રીસ મિનિટમાં કમ્પ્લીટ.
હમ હમ નીચે પચીસ મિનિટ લખ્યું એ લોકો
એ આરપીએમ બતાવે છે, હમ ટેમ્પરેચર ને આરપીએમ.
આરપીએમ બતાવે, બરાબર. પછી ઓટોમેટિક બંધ થઈ જતું હશે ને?
અહીંયા આપણે ત્રીસ મિનિટ બતાવી દઈએ. અહીંથી આ સો ટકા, અહીંથી ઝીરો ટકાથી ચાલુ થાય સો ટકા સુધી, અને ત્રીસ મિનિટનો ટાઈમ છે. અહીંયા ગાડીના કેપેસિટી કે ભાઈ અઢારસો સીસી સુધીનું અને એક લાખ પચીસ હજાર કિલોમીટરથી ઉપર.
રેડી ભાઈ, તમે ભાઈ કરાવી લેજો. હવે આ વિડીયો અહીંયા પૂરો કરીશ અને જેટલા જેટલા રાજકોટવાળા હોય તો હજાર રૂપિયામાં તમને ગાડી થઈ રહી છે, એટલે ખાસ પછી ઓફર લેવાનું ભૂલતા નહીં. છે અને હું પોતે મારી ગાડીમાં કરાવેલું છે, એટલે ઘણા લોકો પ્રશ્ન કરતા હતા, ફોન કરે કે કમલેશભાઈ કરાવે કે ન કરાવે, કે ખોટું નથી ને.
હમ હમ
બધાને મેં એક જ વાત કીધી, ભાઈ કરાવે. મારી ગાડીમાં જ પહેલાં હું મુહૂર્ત કરતો હોઉં છું, પછી હું તમને કહી શકું કે ભાઈ કરાવે કે ન કરાવે.
હા, એ બરાબર છે.
અને તમે પણ તમારા વ્યવસાય નથી તમારો આર્યો, પણ તમારો વ્યવસાય બીજો છે.
હા
તમે આ બધું બહુ અનુભવ કરીને, કારણ કે આ લોકો છે ને ભાઈ હવા પણ જ્યાં ત્યાં ન પુરાવે, તમને કહી દઉં આજે ગાડીવાળાનો
હા, કારણ કે અમે ખુદ અમારી દસ ગાડી કરેલી છે, ત્યાર પછી અમે બીજાની ગાડીમાં ટ્રાય કરી.
હા
અમે ખુદ અનુભવ કરેલો છે અમારી ગાડી, પછી મશીન અમે લીધું છે.
તો જ મશીન લીધું, નકર આ મશીન થોડું એમને લઈ લઈએ. અને એમાંય તમારા ફાયદા માટે છે, હજાર રૂપિયામાં તમને આખા રાજકોટમાં કોઈ આપે ભાઈ?
કોઈ નહીં, કોઈ નહીં. અને તમારી બે થી ત્રણ ટ્રીપ મારીને ગાડી આવે તો પૈસા વસૂલ છે.
વસૂલ થઈ જાય.
એવરેજમાં એટલો ફેર પડી જાય છે.
તો આજનો વિડીયો એ પૂરો કરીશ. મળીશ પાછા નવા વિડીયો સાથે, નવી મોત સાથે. મળશું મેળે ખેડે, મળશું ગામ કે નહીં મળ્યા મેં ત્રણ તે દિયા ધરતી ધરતી હરિઓમ થશે. જય માતાજી. કાલ નવા વિડીયો સાથે મળી રહ્યા તો જોવાનું ભૂલતા નહીં અને જય સિયારામ લખવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં.